નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
Hundred Battalion Rapid Action Force Ahmedabad ગુજરાતની એક ટુકડી કમાન્ડન્ટ રાતુલ દાસના આદેશ અનુસાર કમાન્ડન્ટ સુશીલ કુમાર શર્માના નેતૃત્વમાં પરિચય અભ્યાસ માટે વડોદરા શહેર ખાતે આવી પહોંચી હતી. તારીખ સોળથી વીસ જાન્યુઆરી સુધી વડોદરા શહેરના અતિ સંવેદનશીલ વિસ્તારમાં આવેલા પાંચ પોલીસ સ્ટેશનની મુલાકાત લઈને જિલ્લા અધિકારી તેમજ પોલીસ અધિક્ષકની સાથે રહીને આ વિસ્તારની જાણકારી મેળવવામાં આવશે. અને એટલું જ નહીં, પરંતુ આ વિસ્તારમાં રહેતા વરિષ્ઠ નાગરિકો, સમાજસેવકો અને પ્રતિષ્ઠિત વ્યક્તિઓ સાથે મળીને આ પહેલા થયેલા તોફાનો અને અન્ય ગતિવિધિઓ અંગેની પણ જાણકારી મેળવશે. આ પરિચય અભ્યાસના ભાગરૂપે આજ રોજ ફતેપુરા કુંભારવાડા પોલીસ ચોકીની મુલાકાતે આ જવાનો આવી પહોંચ્યા હતા, જ્યાં તેમણે જણાવ્યું હતું કે આ અભ્યાસનો મુખ્ય હેતુ એ આમ જનતાની વચ્ચે જઈને પોલીસની છાપ સુધારવા સાથે વધારે મજબૂત બનાવવાનો પણ છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.